જામનગર શહેરમાં વારંવાર સ્વચ્છતાના અનેક પ્રશ્નો ઉઠ્યા છે, ત્યારે વધુ એક પ્રશ્ન સામે આવ્યો છે. વાત કરવામાં આવે તો ઉચ્ચ અધિકારીઓ સુવિધાસભર વિસ્તારમાં બેઠા રહીને સ્વચ્છ ભારતની વાતો કરે છે, પરંતુ શહેરના સામાન્ય નાગરિકોના નાના નાના પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવતું નથી. ખુલ્લા પ્લોટોમાં સફાઈ કર્મચારીઓ દ્વારા રેકડા ઠલવી દેવામાં આવે છે અને ત્યાં જ કચરા પોઈન્ટ બનાવી દેવામાં આવે છે. ત્યારે સફાઈ વિભાગ, એસએસઆઈ અને ડોર ટુ ડોર કચરા ગાડીની વ્યવસ્થા નિયમિત નથી. પરિણામે એક જ જગ્યાએ આઠથી દસ દિવસ સુધી કચરાના ઢગલા જોવા મળે છે. ત્યારે સ્થાનિક લોકોએ આ અંગે વારંવાર રજૂઆતો કરી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે સમગ્ર મામલે આવો જાણીએ શું કહી રહ્યા છે કોંગ્રેસી નેતા રચનાબેન નંદાણીયા.
આ વોર્ડ નંબર ચાર નો ખડખડ વિસ્તાર છે. અમે વારંવાર રજૂઆત કરી છે કે અમને ઠેર ઠેર કચરાના પોઈન્ટ હટાવો. અહીંયા રોજે રોજનો કચરો ઉપાડ્યો. અહીંયા રોજે રોજ કોઈ ગાડી કચરો ઉપાડવા આવે છે? નથી આવતી. આ રેકડો છે, આ બીજો રેકડો છે, જો.
આગળ.
હા, ઓલો બીજો, ઈ બીજો રેકડો છે. સાંભળો, રેકડા ભરવા વાળા કોર્પોરેશનના માણસો જ અહીંયા કચરો નાખે છે. કોર્પોરેશનના માણસોએ કચરો નાખી અને જુઓ તમે, આ કચરો ઉપાડતા નથી. આ જુઓ, અત્યારે સાહેબને ફોન કર્યો, આ કચરો જો બે દિવસમાં નહીં ઉપડે ને તો બધો કચરો ઉપાડી અને અમે બોર્ડમાં લઈ આવશી. તમારી પાસે બે દિવસ બે દિવસમાં આ કચરો નહીં ઉપડે ને તો બધો કચરો ઉપાડીને બોર્ડમાં નાખશી.
વલ્લભભાઈ, વલ્લભભાઈ. વલ્લભભાઈ, બે મિનિટ
અને બેન, હવે સાંભળો, આ કચરો આજની તારીખમાં ન ઉપડે ને તો સીએમ પોર્ટ અને પીએમ પોર્ટમાં હું જે સાહેબના નામ નંબર દઉં ને એના વિરુદ્ધ ફરિયાદ કરી દેવાની તમારે. સમજાઈ ગયું?